ઝાલોદ નગરના શ્યામ હવેલી ખાતે વસંત પંચમી નિમિત્તે વિશેષ પૂજા અર્ચના કરાઈ. આ તારીખ બે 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 હજાર પચીસ રવિવારના રોજ સાંજે ચાર કલાકે મળતી માહિતી મુજબ બાબા શ્યામની અગરખીનું પ્રસાદ પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ઝાલોદ નગરના વણકતલાઈ હનુમાન મંદિરમાં શ્યામ મંદિર ખાતે વસંત પંચમી નિમિત્તે બાબા શ્યામની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી, તેમજ પંચામૃત સ્નાન કરવામાં આવ્યું હતું. તેમજ વર્ષમાં એકવાર બાબા શ્યામનું આંતરવસ્ત્ર આજના પવિત્ર દિવસે બદલવામાં આવે છે. વર્ષમાં એક જ વખત બાબા શ્યામને નવીન આંતરવસ્ત્ર આજના દિવસે પહેરાવવામાં આવે છે. ઝાલોદ નગરના તેમજ આસપાસના શ્યામ ભક્તોમાં આજના દિવસે વિશેષ રાહ દેખતા હોય છે. વર્ષના ત્રણસો પાસઠ દિવસ બાબા શ્યામને પહેરાવેલા આ વસ્ત્રના દર્શન થતા નહીં, કેમ કે આ વસ્ત્ર બાબા શ્યામને વિશેષ વસ્ત્ર પહેરવામાં આવે છે, જેને બાબા શ્યામના ભક્તો બાઘો કહે છે. બાબા શ્યામના આંતરવસ્ત્રમાં કોઈપણ સજાવટ કે સિલાઈ હોતી નથી. બાબા શ્યામના ભક્તો માટે આ આંતરવસ્ત્ર મળવું એક વરદાન જેવું હોય છે. આજના દિવસે બાબા શ્યામના જૂના પહેરેલા અંગરખીને બાબા શ્યામના ભક્તો પ્રસાદી રૂપે લે છે. બાબા શ્યામને ભક્તોને આ આંતરવસ્ત્ર પ્રસાદી રૂપે મળતા તેઓ પોતાને ભાગ્યશાળી સમજે છે. બાબા શ્યામના અંગરખીને આંતરવસ્ત્રમાં ભક્તોને વિશેષ શ્રદ્ધા અને આસ્થા હોય છે. બાબા શ્યામના ભક્તો આ વસ્ત્ર મળતા તેઓ આટલો વિશ્વાસ હોય છે કે આ વસ્ત્ર દરેક બીમારીઓમાંથી મુક્તિ અપાવશે અને તેમજ આ વસ્ત્ર જીવનદાન પણ થઈ શકે છે, કેમ કે જે વસ્ત્ર બાબા શ્યામે ત્રણસો પાસઠ વર્ષ ત્રણસો પાસઠ દિવસ પહેરેલ હોય તે સાક્ષાત બાબા શ્યામના પરચા આપે છે. આ આંતરવસ્ત્રને બાબા શ્યામ ભક્તો માટે કોઈ જડીબુટીથી ઓછું સમજતા નથી. આજે ઝાલોદ નગરમાં શ્યામ મંદિર ખાતે બાબા શ્યામના આંતરવસ્ત્ર પ્રસાદી રૂપે લેતા મોટા પ્રમાણમાં ભક્તો ઉમટી પડેલ હતા.
जय श्री श्याम। सभी श्याम प्रेमियों को बसंत पंचमी की हार्दिक शुभकामनाएं। बसंत पंचमी का अपने हिंदू धर्म में बहुत ही महत्व है। बसंत पंचमी के दिन अपने श्याम बाबा के मंदिर में बहुत ही भक्तों की भीड़ लगती है। बसंत पंचमी के दिन बाबा का जो अंतर्वस्त्र होता है, जो वर्ष में एक बार बदला जाता है, और उस अंतर्वस्त्र को यहाँ पर जितने भी भक्त आते हैं उन सबको प्रसाद के रूप में वितरित किया जाता है। और वो अंतर्वस्त्र बहुत ही काम का है, व्यापार वृद्धि के लिए है, हर चीज़ से हर प्रकार से सौभाग्य के वृद्धि के लिए ये अंतर्वस्त्र काम में आता है। सभी श्याम प्रेमियों को जय श्री श्याम।
જય શ્રી જય શ્રી રામ. બાબાના અંગરખી પિતાંબરી બી કહેવાય છે ને, અને આ વર્ષમાં વસંત પંચમીના દિવસે જ બદલવામાં આવે છે. અને આ અંગરખી પિતાંબરી વસંત પંચમી બાબા અંદર ધારણ કરી જ રાખે છે તો આખું વર્ષ સુધી. અને આમાં જે શ્રદ્ધાપૂર્વક, એવું નથી કે ધન પ્રાપ્તિ, પોતાના હિસાબથી જે મનની શ્રદ્ધાથી એને ધારણ કરવામાં આવે છે તેની બાબા એની મનોકામના પૂર્ણ કરે છે. આ વસ્ત્રમાં એટલી તાકાત છે. બસ પોતાના ભાવ અને પોતાના આત્મવિશ્વાસથી આ વસ્તુની જરૂર છે. જય શ્રી શ્યામ.